અહીંથી ડાયરેક્ટ તમે જઈ શકો છો ખુણીયા મહાદેવ ધોધ તરફ. પાવાગઢનું ખતરનાક જંગલ, રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ તમને જોવા મળશે. આપણને જે કંઈ મળે એ હું તમને બધું બતાવીશ, વિડીયો સાથે બન્યા રહેજો. અને પાવાગઢ દોસ્તો, આ છે પાવાગઢ ડુંગરાનો નજારો પણ વહી રહ્યું છે, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ઈશ્વર મહાદેવનું દર્શન કરવા મળશે. અને આ છે દોસ્તો, આવો ટ્રેકિંગ કરીને રસ્તોને થોડા તમે આગળ આવશો એટલે એનો ધોધ પડે છે તે જગ્યા પર. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે ખુનિયા મહાદેવનો ધોધ. તો દોસ્તો, જ્યારે તમે દોસ્તોને આ જે રોડ છે તે હાલોલથી પાવાગઢ તરફ જાય છે અને સામે છે મંદિર મુરલીધર ગૌશાળા ને સામે છે તો દોસ્તો પાવાગઢ ગેટ. એ આ ગેટની તમારે જો ખુણીયા મહાદેવ ધોધ જવું હોય તો આ જે ખુણીયા મહાદેવ ધોધ અહીંથી તમે ડાયરેક્ટ જઈ શકો છો. અને અહીં તમને ઘણી બધી ગાડી પણ જોવા મળશે. અને આ છે ગાડી, તમે જોઈ અહીંથી ડાયરેક્ટ તમે જઈ શકો છો ખુણીયા મહાદેવ ધોધ તરફ. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ ખુણીયા મહાદેવ ધોધ તરફ ને આ જે લોકો છે તે અંદર જઈ રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. દોસ્તો, આ છે પાવાગઢનું ખતરનાક જંગલ અને દોસ્તો આ છે સકર તલાવ, તેની બાજુમાં થઈને જ રસ્તો જાય છે ખુણીયા મહાદેવ ધોધ તરફ. તો વિડીયો સાથે બન્યા રહેજો. જંગલની અંદર શું શું જોવા મળે એ હું તમને બધું જ બતાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બને. ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. ખાસ કરીને શનિ રવિમાં આવશો તો તમને જે લોકો છે તમને જવામાં સરળ રહેશે, કારણ કે એકલા હોય તો બીક લાગે એવું. તો ખાસ કરીને શનિ રવિમાં આવવાનો આગ્રહ. દોસ્તોને જેવા તમે ગાઢ જંગલોની અંદર આવશો એટલે તમને રાજા રજવાડા સમયનું પ્રાચીન કૂવા પણ જોવા મળશે. તો દોસ્તો, આ છે કૂવો, રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ તમને જોવા મળશે. દોસ્તોને જ્યારે તમે ખુણીયા મહાદેવ ધોધે સ્નાન કરવા માટે જશો એટલે તમને વચ્ચે જંગલોની અંદર રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ તમને જોવા મળશે ને વચ્ચે એક તમને કોતેડું ઉતરીને થોડા આગળ આવશો એટલે તમને એક વિશાળ ગેટ જોવા મળશે. ને દોસ્તો, આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, એ પણ તમે જોઈ શકો છો. ને અહીંથી થોડું આ ગેટથી થોડા આપણે આગળ ચાલીને જવાનું રહેશે ને આગળ જતાં એક ખુણીયા મહાદેવનું જે મંદિર છે એ પણ તમને જોવા મળશે. દોસ્તો, આ છે પાવાગઢનો નજારો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને દોસ્તો, હાલમાં જ આ ઝરણું પણ વહી રહ્યું છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, હવે હજુ આગળ આપણે બહુ આગળ જવાનું છે. ખાસ કરીને જે ઝરણું વહી રહ્યું એ તમને હું બતાવવાની કોશિશ કરી. ધીરે ધીરે હવે આપણે આગળ વધી રહ્યા છે અને રસ્તો કેટલો ખતરનાક છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો આ રીતનો રસ્તો જોવા મળે છે ખુણીયા મહાદેવ તરફ જવા માટે.
પાણી કેટલું સુંદર વહી રહ્યું છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને જ્યારે તમે ખુણીયા મહાદેવ ધોધે સ્નાન કરવા માટે આવશો એટલે તમને જંગલોની અંદર એક ખુણીયા મહાદેવનું મંદિર જોવા મળશે અને અહીં તમને મહાદેવના પણ દર્શન થશે. તો દોસ્તો, આ છે ખુણીયા મહાદેવનું મંદિર. દોસ્તોને આ છે ખૂણેશ્વર મહાદેવનું મંદિર. અંદર હાલમાં બંધ છે એવું કહેવામાં આવે છે, એટલે આપણે અંદર જતા નહીં. દોસ્તો, અને જ્યારે તમે પાવાગઢ ચોમાસામાં આવો તો ખુણીયા મહાદેવ ધોધ મોજ કરવાનું ભૂલતા નહીં. જોરદાર ધોધ વહી રહ્યો છે. ખાસ કરીને તમે અહીં અંદર આવો તો ખાસ તમારે પડી નહીં જાય તેનું ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે શેવાળ પણ જમી ગયો છે અને ઝરણા પણ એકદમ જોરદાર વહી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમ. દોસ્તોને આવો ટ્રેકિંગ કરીને રસ્તોને થોડા તમે આગળ આવશો એટલે તમે ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા, સામે ઝરણું વહી રહ્યું છે, એ છે ખૂણેશ્વર મહાદેવનો ધોધ. તો ટૂંક જ સમય હું તમને બતાવીશ ખુણીયા મહાદેવનો ધોધ 2024નો વિડીયો. તો દોસ્તો, જ્યારે પાવાગઢ આવો તો ચોક્કસ ખુણીયા મહાદેવ ધોધની પણ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જોરદાર લોકેશન છે ફરવા લાયક સ્થળ. દોસ્તોને ફાઇનલી આપણે આવી ગયા છે ખુણીયા મહાદેવનો ધોધ છે, જે જગ્યા પર પડે છે તે જગ્યા પર. ને આ છે નાના નાના ઝરણા વહી રહ્યા છે. જે ખુણીયા મહાદેવનું જે ધોધ પડી રહ્યો છે તેનું જે આ પાણી છે તે કુદરત વહી રહ્યું છે, એ પણ તમે જોઈ શકો છો. અને દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ ખુણીયા મહાદેવ ધોધની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે જે જગ્યા પર ખુણીયા મહાદેવનો ધોધ પડે છે તે જગ્યા પર. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે ખુણીયા મહાદેવનો ધોધ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ ચોમાસામાં આવવાનો આગ્રહ મારા. જ્યારે ચોમાસામાં આવશો એટલે આ ધોધ ચાલુ હશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો એટલા જે લોકો છે તે મોજ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને ચારે બાજુ ડુંગર પણ તમે જોઈ શકો છો. આજે પહાડી ડુંગર, પાવાગઢ નો ખતરનાક ડુંગરો.